નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયુર બલોલિયા JD maths નામની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ધોરણ છ, જેમાં પ્રકરણ નંબર આઠ, લાઇટ, શેડો એન્ડ રિફ્લેક્શન, મતલબ કે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, જેની આપણે સ્વાધ્યાયપોથી પૂરીશું. જેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસ બોક્સમાં લખો. પહેલો છે, નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? જવાબ છે પાણી. બીજું, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? તેનો જવાબ છે સી, આરસ પહાણ. ત્રણ, નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? ઓપ્શન છે બી, દૂધિયો કાચ. ચોથું, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? ઓપ્શન છે ડી, કાચ. નીચેનામાંથી કયો પદાર્થ પોતે પ્રકાશ આપે છે? ઓપ્શન છે સી, છ. પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? એનો જવાબ છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. સાતમું, પિનહોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? એનો જવાબ છે ઉલટું. આઠમું, સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? એનો જવાબ છે ચત્તું અને વસ્તુ જેવડું. ત્યાર પછી પ્રશ્ન બેમાં નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો, એ સીધો જવાબ જ દેવાનો છે. જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહે છે? તો એનો જવાબ છે અપારદર્શક પદાર્થ. જે પદાર્થમાંથી પ્રકાશ સરળતાથી પસાર થઈ શકે તે થઈ શકે તે પદાર્થને શું કહેવાય? તો પારદર્શક. વસ્તુનો પડછાયો પડે તે માટે વસ્તુ કેવી હોવી જોઈએ? અપારદર્શક. પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો શું થાય? એનો જવાબ છે પડછાયો રચાય છે. પ્રકાશના પ્રસરણનો માર્ગ કેવો હોય છે? સુરેખ. જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે તે પદાર્થને શું કહેવાય? પ્રકાશિત પદાર્થ કહેવાય. સાતમું, શાના વડે વસ્તુનું આભાસી, ચત્તું ને વસ્તુના જેવડું પ્રતિબિંબ મળે? તો સમતલ અરીસા વડે. આઠમું, પ્રકાશનું સૌથી મહત્ત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું? સૂર્ય.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ચોરસ બોક્સમાં ખરું અને ખોટા વિધાનની સામે ચોરસ બોક્સમાં ખોટાની નિશાની કરો. એમાં પહેલું, કોઈપણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે. ખોટું. બીજું, પિનહોલ કેમેરા વડે સળગતી મીણબત્તીનું પ્રતિબિંબ ચત્તું દેખાય છે. ખોટું. ત્રીજું, અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે. સાચું. ચોથું, પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય છે. ખોટું. ત્યાર પછી પ્રશ્ન ચાર છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, પ્રકાશિત પદાર્થો કોને કહેવાય? એનો જવાબ, જે પદાર્થો પ્રકાશ ઉત્પન્ન કરે કે પ્રકાશનું ઉત્સર્જન કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહે છે. બીજો પ્રશ્ન, પ્રકાશના કુદરતી સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ આપો. તો એનો જવાબ, પ્રકાશના કુદરતી સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ સૂર્ય, તારા, આગિયા. ત્રીજો પ્રશ્ન, પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ આપો. જવાબ, પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતોના ત્રણ ઉદાહરણમાં ફાનસ, મીણબત્તી, ટ્યુબલાઇટ. પ્રશ્ન ચારમાં, પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટનાઓ જણાવો. તો સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ એ પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટના કહેવાય. પાંચમો પ્રશ્ન, વસ્તુ ક્યારે દેખાય છે? તો વસ્તુ પર પડતો પ્રકાશ પરાવર્તન પામી આપણી આંખમાં દાખલ થાય તો તે વસ્તુ આપણને દેખાય છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રકાશ ક્યારે અવરોધાય? એનો જવાબ, પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. સાતમું, કેવા પદાર્થનો પડછાયો પડી શકે નહીં? તો પારદર્શક પદાર્થનો પડછાયો પડી શકે નહીં. પ્રશ્ન પાંચ, વ્યાખ્યા આપો. એમાં પહેલી વ્યાખ્યા પારદર્શકની, જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર થઈ શકે છે તેને પારદર્શક પદાર્થ કહે છે. બીજી વ્યાખ્યા અપારદર્શક પદાર્થ, જે પદાર્થમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. ત્રીજો પ્રશ્ન, પારભાસક પદાર્થ, જે પદાર્થમાંથી પ્રકાશ અંશતઃ એટલે કે થોડો પસાર થઈ શકે છે તેને પારભાસક પદાર્થ કહે છે. પડછાયો. પડછાયો પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. આથી વસ્તુની બીજી બાજુએ અપ્રકાશિત વિસ્તાર રચાય છે તેને પડછાયો કહે છે.
પાંચમું, પ્રકાશનું પરાવર્તન. કોઈ પણ વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફરવાની ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. જેમાં પહેલો છે પ્રકાશના સ્ત્રોતો એટલે એનું ઉદ્ગમ સ્થાન એટલે શું, તેના પ્રકાર ઉદાહરણ આપી જણાવો. જે પદાર્થમાંથી પ્રકાશ મળે છે તેને પ્રકાશના સ્ત્રોતો કહે તેને પ્રકાશના સ્ત્રોતો કહે છે. પ્રકાશના સ્ત્રોતો બે પ્રકારના છે. એમાં પહેલું પ્રકાશના કુદરતી સ્ત્રોતો, જેમાં છે સૂર્ય, તારા, આગિયો. બીજું છે પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો, જેમાં છે ફાનસ, વીજળીનો બલ્બ, ટોર્ચ, મીણબત્તી. બીજો પ્રશ્ન, પડછાયો શાથી રચાય છે? જેનો જવાબ છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશના કિરણોના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. તેથી અપારદર્શક વસ્તુની બીજી બાજુએ પડછાયો રચાય છે. આમ પ્રકાશના અવરોધા અવરોધાવાથી પડછાયો રચાય છે. પ્રશ્ન નંબર સાત, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. એમાં પહેલું, ચંદ્ર પ્રકાશ આપે છે પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. એના જવાબ છે એમાં પહેલો પોઈન્ટ, જે પદાર્થ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો હોય તે પદાર્થને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહેવાય. બીજું, ચંદ્ર પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો નથી પરંતુ તેના પર પડતા સૂર્યપ્રકાશના કિરણોને પાછા ફેંકે છે, જેને કારણે તે પ્રકાશિત દેખાય છે. તેથી ચંદ્ર પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. બીજો પ્રશ્ન, અંધારા ઓરડામાંની વસ્તુ જોઈ શકતા નથી. એમના જવાબમાં પહેલો પોઈન્ટ, વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાઈ આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. બીજો પોઈન્ટ, અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી. ત્રીજો પોઈન્ટ, તેથી વસ્તુ પર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકતા નથી. પ્રશ્ન નંબર આઠ, તફાવતના બે મુદ્દા આપો. એમાં પહેલો તફાવત છે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. પારદર્શક પદાર્થમાં પહેલું, તેમાંથી પ્રકાશ પસાર થાય છે, જ્યારે અપારદર્શકમાં તેમાંથી પ્રકાશ પસાર થતો નથી. પારદર્શકમાં બીજો પોઈન્ટ, તેનો પડછાયો પડતો નથી, સામે તેનો પડછાયો પડે છે.
બીજો તફાવત છે પડછાયો અને પ્રતિબિંબ. તો પડછાયામાં પહેલો પોઈન્ટ, પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા પદાર્થનો પડછાયો પડે છે. પ્રતિબિંબમાં અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. પડછાયામાં બીજો પોઈન્ટ, રંગીન વસ્તુ હોય તો પણ પડછાયો કાળો જ મળે છે. સામે વસ્તુની વસ્તુ જે રંગની હોય તે રંગનું પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન નંબર નવ, વર્ગીકરણ કરો. નીચેનું નીચેનાનું પ્રકાશના કુદરતી સ્ત્રોતો અને પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતોમાં વર્ગીકરણ કરો. મીણબત્તી, સૂર્ય, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, તારા, ટોર્ચ, આગિયો, ટ્યુબલાઇટ. જેમાં પ્રકાશના કુદરતી સ્ત્રોતો છે સૂર્ય, તારા, આગિયો. પ્રકાશના કૃત્રિમ સ્ત્રોત છે મીણબત્તી, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, ટોર્ચ, ટ્યુબલાઇટ. બીજું વર્ગીકરણ આપેલું છે, નીચેના પદાર્થોનું પારદર્શક પદાર્થો, અપારદર્શક પદાર્થો અને પારભાસક પદાર્થોમાં વર્ગીકરણ કરો. અરીસો, તેલિયો કાગળ, હવા, પેન્સિલ, ડહોળું પાણી, શુદ્ધ પાણી, દૂધ, દૂધિયો કાચ, ચશ્માનો કાચ, વાદળ, ઈંટ, એરંડિયું. જેમાંથી પારદર્શક પદાર્થો છે હવા, શુદ્ધ પાણી, ચશ્માનો કાચ. અપારદર્શક પદાર્થોમાં છે અરીસો, પેન્સિલ, દૂધ, ઈંટ. પારભાસક પદાર્થોમાં છે તેલિયો કાગળ, ડહોળું પાણી, દૂધિયો કાચ, વાદળ, એરંડિયું. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, નીચેના પ્રશ્નના સવિસ્તાર ઉત્તર લખો. જેમાં પહેલો છે, પિનહોલ કેમેરા બનાવવાની રીત વર્ણવો. જેમાં પિનહોલ કેમેરા બનાવવાની રીત નીચે મુજબ છે. એમાં પહેલો પોઈન્ટ, બે ખોખા લો, જેમાં બીજું સહેજ નાનું હોય. બીજો પોઈન્ટ, બંને ખોખાની સાંકડા ભાગવાળી એક બાજુને કાપી નાખો. ત્રીજો પોઈન્ટ, મોટા ખોખાની કાપેલી બાજુની સામેની બાજુમાં બરાબર વચ્ચે એક નાનું કાણું પાડો. ચાર, નાના ખોખાની કાપેલી બાજુની સામેની બાજુમાં વચ્ચેથી પાંચથી છ સેમીનો ચોરસ ભાગ કાપી લો. પાંચમું, નાના ખોખાના કાપેલા ચોરસ ભાગ પર ડ્રેસિંગ પેપર લગાડો. છઠ્ઠું, નાના ખોખાની ડ્રેસિંગ પેપરવાળી બાજુને મોટા ખોખાના કાપેલા ભાગમાંથી અંદર સરકાવો. આ રીતે પિનહોલ કેમેરા તૈયાર થશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો, જે વારંવાર પરીક્ષામાં પૂછાતો હોય છે. જેમાં પહેલાં હેતુ આવશે, તો હેતુ છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. તેમાં સાધન સામગ્રીમાં છે એક સરખા માપના ત્રણ પૂઠા, મીણબત્તી, પાતળો સળિયો. આકૃતિ જે આપેલી છે એવી એવી આકૃતિ અહીંયા આકૃતિ દોરવામાં દોરી નાખવાની. ત્યાર પછી નીચે પદ્ધતિ વર્ણવેલી છે, જેમાં પહેલો પોઈન્ટ, એક સરખા માપના ત્રણ પૂંઠા લો. બીજો, ત્રણેય પૂંઠાને એકબીજા પર રાખી તેમની મધ્યમાં કાણા પાડો. ત્રીજો, ત્રણેય પૂંઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ પર ગોઠવો. ચોથું, પાતળો સળિયો લઈ ત્રણેય પૂંઠાના કાણામાંથી પસાર કરી પૂંઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. પાંચમું, ત્રણેય પૂંઠાની એક તરફ કાણાની સામે સળગતી મીણબત્તી મૂકો. છઠ્ઠું, મીણબત્તીની સામેની બાજુના ત્રીજા પૂંઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. મીણબત્તીની જ્યોત દેખાય છે. સાતમું, હવે ત્રણ પૂંઠામાંથી કોઈ પણ એક પૂંઠાને સહેજ બાજુ પર ખસેડી કાણામાંથી જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. હવે મીણબત્તીની જ્યોત દેખાય છે. આપણને બે વખત મીણબત્તીની જ્યોતના પ્રશ્ન પૂછ્યા છે, એટલે અવલોકનમાં જોઈએ. ત્રણ પૂંઠાના કાણા એક સીધી રેખામાં હોય છે ત્યારે મીણબત્તીની જ્યોત દેખાય છે અને ત્રણેય પૂંઠામાંના કાણા એક સીધી રેખામાં હોતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. નિર્ણય: પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રવૃત્તિમાં આવે તેમાં પદાર્થોની પારદર્શકતા છે, વસ્તુઓ આપેલી છે, એનું અવલોકન કરવાનું છે. સંપૂર્ણ, આંશિક અથવા જરા પણ નહીં, એના પરથી આપણે એનો પ્રકાર કહેવાનો હોય, પારદર્શક, અપારદર્શક, પારભાસક. તો જેમ એમાં પહેલું રબર આપેલું છે, તો જરા પણ દેખાતી નથી, તો એને અપારદર્શક કહેવાય. પ્લાસ્ટિકની ફૂલપટ્ટી સંપૂર્ણ દેખાય છે, પારદર્શક કહેવાય. નોટબુક જરા પણ દેખાતી નથી, અપારદર્શક. દૂધિયો કાચ અપૂર્ણ એટલે અંશતઃ દેખાય છે, તો પારભાસક. પૂંઠું જરા પણ દેખાતી નથી, અપારદર્શક. કાચનો ટુકડો સંપૂર્ણ દેખાય છે, પારદર્શક. સ્ટીલની વાટકી જરા પણ દેખાતી નથી, અપારદર્શક. તેલિયો કાગળ અપૂર્ણ એટલે કે અંશતઃ દેખાય છે, તો પારભાસક. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવે છે ત્યારે તેનો પડછાયો પડે છે તેમ દર્શાવવું. જેમાં પદાર્થોમાં છે ચોપડી, પથ્થર જેવા અપારદર્શક પદાર્થો. પદ્ધતિમાં છે પહેલો પોઈન્ટ, એક પછી એક અપારદર્શક પદાર્થને જમીનથી ઊંચે સૂર્યપ્રકાશમાં વારાફરતી પકડી રાખો. બીજો પોઈન્ટ, જમીન પર શું દેખાય છે તેનું અવલોકન કરો.
અવલોકનમાં જમીન પર ઘેરો કાળો ભાગ દેખાય છે. નિર્ણય: પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવે ત્યારે તેનો પડછાયો પડે છે.